સુરતીઓ ફેશન પ્રિય થઈ રહ્યા છે ત્યારે ફેશન પ્રિય સુરતી મહિલાઓ માટે કતારગામ વિસ્તારમાં લેડીઝ બ્યુટી સ્ટુડિયોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. એચએન પ્રોડક્શન હાઉસના ધ્વનિ ડિઝાઇનર સ્ટુડિયોના શુભારંભ પ્રસંગે રાજદીપસિંહ રીબડા પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના લોકો અને ખાસ કરીને મહિલાઓ હાલ ફેશનને લઈને વધુ સજાગ થઈ છે, ત્યારે ફેશન ક્ષેત્રે આગવું સ્થાન ધરાવનારા એચએન પ્રોડક્શન હાઉસના ધ્વનિ ડિઝાઇનર સ્ટુડિયોનો કતારગામ વિસ્તારમાં શુભારંભ કરાયો છે. તો મુખ્ય મહેમાન તરીકે રાજદીપસિંહ રીબડા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ પ્રસંગે ધ્વનિ ડિઝાઇનર સ્ટુડિયોના ડાયરેક્ટર હેરી નકુમે જણાવ્યું હતું કે કતારગામ વિસ્તારની ફેશન પ્રિય જનતા માટે અમે નવું જ નજરાણું લઈને આવ્યા છીએ. અમારા ડિઝાઇનર બ્યુટિક સ્ટુડિયોમાં event management, celebrity management, marriage function, reception management, makeup સ્ટુડિયોનું આયોજન કરાયું છે. મેરેજ ફંક્શન અને રિસેપ્શન ફંક્શન માટે slider lehenga, bridal lehenga, suit, sherwani, blazer, Indo western મળી રહેશે. લો અને હાઈ કેટેગરીમાં પણ મળશે. જેમને પણ જરૂરી હોય એ ધ્વનિ ડિઝાઇનર સ્ટુડિયો સંપર્ક કરે વગેરે જણાવ્યું હતું.
હેલો સુરત, કેમ છો? હું છું આપનો હેરી નકુમ અને જણાવવાનું કે સુરતમાં કતારગામ એરિયામાં અમે લોકો ફર્સ્ટ ટાઈમ બ્યુટિક ઓપન કર્યું છે, ધ્વનીઝ ડિઝાઇનર સ્ટુડિયો. આ ડિઝાઇનર સ્ટુડિયોમાં અમે લોકો event management, celebrity management, makeup artist માટે મેકઅપ સ્ટુડિયો અને મેરેજ ફંક્શન્સ, રિસેપ્શન ફંક્શન્સ માટે slider lehenga, bridal lehenga, suit, sherwani, blazer, Indo western વગેરે વગેરે રાખીએ છીએ, જે લો કેટેગરીથી લઈને હાઈ કેટેગરીના લોકો માટે અવેલેબલ છે. જેમને પણ જરૂર હોય તો ધ્વનીઝ ડિઝાઇનર સ્ટુડિયોનો કોન્ટેક્ટ કરે. અને અમે લોકો આ વર્ષે જે કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ કે સેકન્ડ ફર્સ્ટ અને સેકન્ડ ફ્લોરમાં બંને કોન્સેપ્ટ એ રીતનું છે કે લાઈક ઇવેન્ટ મેનેજમેન્ટ પણ છે, મેકઅપ સ્ટુડિયો પણ છે અને બ્યુટિક પણ છે. તો જેમને પણ ઇવેન્ટને લગતું કાંઈ કામકાજ હોય, મેકઅપને લગતું કાંઈ હોય કે આઉટફિટને લગતું કાંઈ હોય, તો પ્લીઝ ધ્વનિ ડિઝાઇનર સ્ટુડિયોનું વિઝિટ કરો. ચોક્કસથી અમે ગેરંટી આપીએ છીએ, તમને અમારા આઉટફિટ્સ, અમારું વર્ક બહુ જ પસંદ આવશે અને જલ્દીથી વિઝિટ કરો. ધ્વનિ ડિઝાઇનર સ્ટુડિયો કતારગામ એરિયામાં બન્યું છે અને અ, અમને તમારો ખૂબ સપોર્ટ જોઈએ છે. So keep supporting, keep loving, guys. Thank you very much.
આમ એવું કહેવામાં આવે કે અત્યારના સમયની અંદર ઘણા બધા લોકો અલગ અલગ જગ્યાએ જઈ અને અલગ અલગ વસ્તુઓ ગોતવા માટે પોતાનો સમય વ્યતીત કરતા હોય, જ્યારે હેરી નકુમ અને ધ્વનિબેન દ્વારા એક સુંદર મજાના સ્ટુડિયોનું કતારગામના અ, કતારગામ એરિયાની અંદર આ સુંદર મજાના સ્ટુડિયોનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર મેકઅપ પણ કરી શકે, એટલે કે લોકો આવી અને પોતે સુંદર મજાનો મેકઅપ પણ કરી શકે. સેલિબ્રિટી મેનેજમેન્ટ, કોઈ વ્યક્તિ પોતાના અ, ખાસ પ્રસંગની અંદર કોઈ સેલિબ્રિટીને ઇન્વાઇટ કરવા માંગતા હોય તો એ પણ કરી શકે. અલગ અલગ ડિઝાઇનના પોતે જાતે તૈયાર કરેલા જે કપડાઓ છે, જે વસ્ત્રો છે, એ વસ્ત્રોનું પણ અહીંયા સુંદર મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે ને જેના આ ઉદ્ઘાટન પ્રસંગની અંદર રીબડાથી રાજદીપ બાપુ તેમજ અનેક સેલિબ્રિટીઝ અહીંયા પોતે આવી અને આ સુંદર મજાનું જે આયોજન છે એ આયોજનને પોતે નિહાળ્યું.
અને આવા સુંદર મજાના આયોજનની અંદર દરેક લોકો એનો લાભ લઈ શકે, દરેક લોકો વસ્તુને જાણી શકે, જોઈ શકે, સમજી શકે, એટલા માટે અહીંયા મેકઅપની સુંદર મજાના મેકઅપની વ્યવસ્થા, કારણ કે અત્યારે મેકઅપની અંદર ઘણા બધા કોર્સિસ આવતા હોય ને એ કોર્સ દ્વારા સારામાં સારો મેકઅપ કરવામાં આવે અને જ્યારે અલગ અલગ પ્રકારના વસ્ત્રો છે, આભૂષણો છે, આ બધી વસ્તુ અહીંયા ઉપલબ્ધ થાય એવા સુંદર મજાના આ સ્ટુડિયોનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તો આપ પણ આ સુંદર મજાના સ્ટુડિયોની અંદર પધારજો અને દરેક લોકો એનો લાભ લેજો. અને આની અંદર જે સેલિબ્રિટી મેનેજમેન્ટ છે કે આઉટફિટ, દરેક વસ્તુનું અહીંયા તમને તમે જે કોઈ પણ ઈચ્છશો એ બધી વસ્તુઓ આપને મળી શકશે. તો અવશ્ય આપ એનો લાભ લો તેવી શુભકામના સાથે.
આમ સુરતના કતારગામ વિસ્તારમાં સૌપ્રથમ લેડીઝ બ્યુટી સ્ટુડિયોનો શુભારંભ થતાં જ કતારગામની ફેશન પ્રિય મહિલાઓમાં આજે ખુશી જોવા મળી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.